આ વતન આવેની જ્યારે વાત આવે ત્યારે અનેક વાતો અમારા હામાં સુરવીરો ધીરા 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 બલિદાનના લોહીના ધોધ વૈયા જતા હોય એવા કેટલા બધા તરવરવા માંડે, હામાં દેખાવા માંડે એવડા બલિદાન. પણ બાપા તરફ પણ મને કહેવામાં આવ્યું કે આ મહિયા દરબારો બાબરિયાઓનું આ ગામ છે. અને જે સત્યાગ્રહની ઘણી વખત બાપા મેં વાત કરી, મહાત્મા ગાંધીને વંદન છે, મહાત્મા ગાંધીને આપણે પ્રણામ કરીએ, વંદન કરીએ, દેશને આઝાદ કરવા ખૂબ મહેનત એમણે કરી, હાવ હાચું. પણ મહાત્મા ગાંધીની પેલા સત્યાગ્રહનો કોઈ વર્લ્ડ રેકોર્ડ નોંધો હોય ને તો કનડાના ડુંગર માથે અમારા મહિયાઓ બેઠા છે, મર્દ સોરાસી મહિયા અના અના લોહીના ધોધ વહ્યા. અને સત્યાગ્રહ કોને કહેવાય કે જ્યાં એના વડીલે મુરબીએ અમારા બાપુએ એટલું જ કહી દીધું હતું, ક્ષત્રિયનો દીકરો સત્યાગ્રહમાં બેહે તોય ભલે, યુદ્ધમાં ઉતરે તોય ભલે, દાન દેવા ઉતરે તોય ભલે, ત્યાં પછી પરાકાષ્ઠા હોવી જોઈએ, દાખલો ત્યાં પૂરો થાય. અને બેહી ગયા. અમરા બાપુએ કીધું હતું કે ગમે એમ થઈ જાય તો હલતા નહીં, એને સત્યાગ્રહ કહેવાય. અને કહેવાય છે બાપા અંબોડા પકડી પકડીને હાવજ જેવા જટાળા મહિયાઓ બેઠા હતા, એની જટાઓ બાંધેલી હતી, અંબોડા પકડી પકડી અને નવાબના માણસોએ કુવાડેથી માથા કાપ્યા હતા. પણ એક મહિયો કે અહીંથી હટી હુંકારો કરી તો તો રાજપૂતાણીનું ધાવણ લાજે, ભલા માણસ, આને બલિદાન કહેવાય. એ બલિદાન મહાત્મા ગાંધી પેલાનો સત્યાગ્રહ છે, વર્લ્ડ રેકોર્ડ નોંધાય એવો સત્યાગ્રહ છે. અને એવું જગા બાપુનું આ ગામ કહેવાય, જેણે નવાબને જુનાણાની કેદમાંથી છોડાવેલો. નવાબને આરબોએ કેદ કર્યો જુનાગઢમાં, પોતાનો પગાર વધારવા અથવા તો કોઈ પણ કારણોસર કેદ કરી દીધો. તો ખબર હતી કે જુનાગઢની સત્તાનું શું થાય, કાંઈ નક્કી નહીં. અને ઈ વખતે આયા ખબર પડી, સમાચાર મળ્યા, લાલભાઈ મૈયાએ આવીને વાત કરી કે આવી રીતે સંદેશો છે. અને તેથી જગા બાપુએ કીધું હતું કે જુનાગઢના અરબોએ નવાબને જો કેદ કર્યો હોય અને આપણને એક હાથ લંબાવી અને જો મદદ નવાબ માંગતો હોય તો કદાચ કાળના મોઢામાં નવાબ હોય ને એને નો છોડાવું નહીં તો હું મહિયો નહીં, હું દરબાર નહીં, ભલા માણસ સમજાય છે. ઇતિહાસ તો આખો જબરો છે, પણ તીનમસના સંધિઓ પણ સાથે હતા અને વંથલીના નાગોરી મુસલમાનો આ બે એને સાથ આપ્યો તો એને હારે લઈ અને જગા બાપુ ગયા અને નવાબને કેદમાંથી છોડાવ્યો. જો આ બધા બલિદાનો છે ત્યારે આપણી સનાતન ધર્મની ધજાઓ ફડાકા મારે છે. કોઈ પણ આપણે દ્વારકાની ધજા હોય, સોમનાથની ધજા હોય, સ્વામિનારાયણ મંદિરની ધજા હોય, જૈન સાધુની ધજા હોય, આજે ધજાઓ ફડાકા મારે છે ને આપણી કોઈ જગદંબાની ધજા હોય, અંબાજીની હોય, એના કારણ કેટલાય નવલોયા યુવાનોએ સનાતન ધર્મ માટે, રાષ્ટ્ર માટે બલિદાનને અહીંયા લોહી રેડ્યા છે ત્યારે થાય, એમને નથી થતું. જેડે તેડેથી નથી તીરથ ઊંધા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે.
મારે એકચ્યુઅલી થોડુંક લોહી કાઢવું પણ ચામડું ન ચીરાવવું જોઈએ, તો ક્યાંથી બાપા લોહી નીકળે? જો ઈ તો કલર લગાડી લઈ તો થાય પિક્ચરોમાં હોય. જો ચીરી દે ચામ તો રાણા રગત નીકળે, અને ઈ રગત નીકળે, માથા કપાય, શરીર ચીરાય, ઈ જેટલું અઘરું એવી જ ખાંડાની ધાર ભક્તિ છે. જગત એના ઉપર જે ઘા કરે છે ને એ ઘા જગત દેખતું નથી, એ ઘાના લોહી નથી નીકળતા, પણ એના સહન કરી અમરમાની વાહે ઘોડાઓ જાતા હોય. અને સત્યની તાકાત શું બાપા? આ બાજુ એને થાય કે અમરમાને વાહે આંબા માટે ઘોડા દોડે ને અમર દેવીદાસ, એ અમર દેવીદાસ કરે તો આમ સંભળાય અવાજ. ઈ બાજુ ઘોડા જાય તો સાત દેવીદાસ, ઘોડાવાળા ઈ બાજુ જાય. અમરમાં પગપાળા હતા, પકડવા વાળા ઘોડે સવારો હતા. પણ એક નક્કી કરી લેજો, સત્ય પગ પાળું હાલ્યું જાતું હોય અને અસત્ય ઘોડે ચડી દોડે તો સત્યને કોઈ દી આંબી ન હકે, સત્યને કોઈ દી પહોંચી ન હકે. એ હાવ સાચી વાત છે. હા, સત્ય છે ને, ઘણા કે હું સત્ય છું પણ મારો કોઈ ધડો જ ન કર્યો, મને સાથ ન આપ્યો. પણ એ તો તું કે ને તું સત્ય છો એ તો આપણને ખબર હોય સત્ય કેટલા છે ઈ. પણ હકીકતમાં હોય હૈયાના ભાવથી જો કરો આકલો તો ઢીંગલો તીછરા તૂણો ધૂણે, એમાં કોઈ દી ફેર ન પડે. આશી શ્રદ્ધાથી અવાજ કરી તો કૃષ્ણ તો બંધાયેલો છે. આવો ભગવાન જગતના ચોકમાં ન હોઈ શકે. હકીકત કોઈ સારું લગાડવા આપણે સનાતન ધર્મને હિન્દુ છે એટલે નથી, પણ એક વખત બાપા દુનિયાને કૃષ્ણના અને ગીતાના કેડે હાલવું પડશે. અત્યારે સંશોધનો થઈ ગયા છે ચાલુ, અને હાલવું પડશે, કારણ કે કૃષ્ણએ કીધું માખણ ખાઓ, ગાયું રાખો, પ્રકૃતિને બચાવો. હમણાં જે અભિયાનો ચાલે છે ગ્લોબલ વોર્મિંગ વાળા જે વાતો કરે, એ આપણો બાપ કૃષ્ણ 5000 વર્ષ પહેલા કહી ગયો છે પહાડોની પૂજા કરો. એને કીધું ઇન્દ્રની નહીં પણ પહાડોની કરો, પર્વતની શું કામે આ બગાડો નહીં. મને તેમ લાગે કૃષ્ણને કેડે પાકા આપણે ત્યારે જ હાલ્યા કહેવાય કે આપણા પાદરમાં કે આપણી નદીમાં એક પણ પ્લાસ્ટિકનું કાગળ ન પડ્યું હોય તો એ માનું કે આપણો બાપ કહી ગયો, એ સાચી વાત છે. બાકી વાતો કરવી તો બહુ હે, રમે ધન લાગે ગોપાલ ધન નો લાગે, બહુ અઘરી વસ્તુ છે. એમ નીકળી પડે ન લાગે, અંતરનો જયારે નાદ થાય, પડકારો કરે અને ઉભે. ઓલી વાત ઘણી વાત બીજી બાપુ હું કરું છું કે ભીમડા નામનો રબારી હળી કાઢીને હફતો હફતો આવ્યો અને એક ડાલા મસા કાઠી સાધુને આવીને એટલું જ કીધું કે બાપુ માળા મૂકી દ્યો ને બંદૂક ઉપાડો, તલવાર ઉપાડો. કાં તો કે હડલાની ગાયું મોરબીના માણસો હાકીને વયા ગયા, તમે માળા ફેરવો છો. તો કે બાપા હવે માળા લેવાઈ ગઈ છે, હવે અમારાથી બંદૂક થોડી ઉપાડાય. કે એ વાત બધી સાચી, પણ તમે માળા તૂટ્યા કરો તો ગાયું વાળી જાય, એ ધર્મ નથી. તો કે વાત સાચી છે, પણ હવે અમારાથી કાંઈ ન કરાય, અમારાથી તલવાર ના ઉપડે. તલવાર ના ઉપડે તો શું માળા તૂટવા બેસી ગયા છો? તો શું ભક્તિ કરવા વાળા થઈ ગયા? આવડા મોટા કાઠી દરબાર અને સંત કેવરાવો છો, ગાયુંનું રક્ષણ નથી થતું, ઈ માળા શું કામે ચૂથો છો? એ શબ્દ જયારે કીધો ને ત્યારે શબ્દ કીધો કે ભીમડા ઉભો થા.
અને સાંભળી લે, નાળ જંજાળ બંદૂકની ને પણ ગણીએ નાળ. આમ હાથમાં લીધો બાપુ હોકો, હોકાની નાળ કીધું કે આલે ભીમડા સાઠ ભરીને ફૂંક માર. નાળ જંજાળ બંદૂકની ને પણ ગણીએ નાળ, માર ફૂંક મોટા થકી અને ઢૂંઢ ગઢને ઢાળ. હા હા હા, એક હોકાની શર્ટ લઈને આથી ફૂંક માર ભીમડા તું, અને મોરબીના ગઢના કાંગરા હેઠા નો નાખું તો આપો ગોરખો નહીં. મારા ભજન ઉપર તારો અવાજ કરે છે, ભજન ઉપર છાંટા ઉડાડે, તમે માળાવ છો સૂતો છો, પણ એ વખત આવે ત્યારે થાય. આપણે તો બાપ, અમારે તો બાપ બધા યુવાનોને માફ કરજો, પણ 2 કલાકમાં તો ગુરુ બદલી જાય, સંત બદલી જાય, જગ્યા બદલી જાય, માતાજીઓ બદલી જાય. એકચ્યુઅલી હમણાં અહીંયા સારું ચાલે છે, ચાલો ત્યાં જઈએ. એક શબ્દ મારે આજ પહેલી વાર પ્રયોગ કરું છું બાપા, કેદુણો કેતો તો કોઈ ઓલું ન થાય, થાય તો મને માફ કરે. કેદુણો વિચારો છું, અંદર ધક્કા મારે ન કહું તો હું ચારણ નહીં, એટલે હવે આજ કહી દઉં છું કે એટલા આપણે સંતો થયા છે, એટલા આપણે ભક્તો થયા છે, એટલા ભગવાન થઈ ગયા છે. અને પાછા પ્રણામ સાથે કહું છું, કોઈને દુઃખ ન લગાડવું, કારણ કે લાગણી દુભાય તો અમને ઓલું થાય, બીજું કઈ નહીં. પણ એટલા બધા ગાંડા તૂર થઈ અને મંદિરોમાં કરોડો જે જાય છે, જે મેન પણ એમનું મંદિર છે એ પણ આપને બધાને ખબર, હમણાં હું નામ પણ દઈશ, એને વંદન છે, મને વાંધો નથી. પણ હવે આપણા ભગવાનને મૂકીને સાંઈ બાબા વાહે કરોડો રૂપિયા બગાડે ને પછી કે અમારો ભગવાન, સાંઈ બાબાને હું પ્રણામ કરું છું, પણ સનાતન ધર્મને મૂકીને આપણે ત્યાં આવતા હોય એટલું જ કરજો. આટલો આજ પહેલી વાર પ્રયોગ ધરાર થઈ ગયો છે બાપા. અને હું એમ કહું છું, ગામો ગામ મંદિર બને સારી વાત છે, પણ કેવડી મૂડી છે આપણી ભૂરિયાઓ. એટલે હું તો ઇસ્કોન વાળાઓને પ્રણામ કરું છું બાપા, એ નીકળી ગયા રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ, કેવું સરસ. એ બધા એ વિશ્વની માલિકો હિન્દુ ધર્મને અપનાવે છે. અને આપણે ત્યાં જે સાંઈ બાબાનું મેન મંદિર છે શિરડી, સારી વાત, હું તો શ્રદ્ધાની ના નથી પાડતો, પણ ગાંડા એટલા થઈ ગયા, તમે એને માનો છો પણ એના કરતા એક છોગું આપણું ઉપર હોવું જોઈએ, એટલી મને ખબર પડે. બધાને વંદન અને માફ, અને એની સાથે સાથે તકલીફ હોય તો માફી માંગતા મને આવડતું નથી. જય માતાજી. એટલે આપણે આગળનો વિષય લઈએ હવે. એટલે આ શબ્દ પ્રયોગ એટલે કર્યો, સત્યમાં હું ક્યારે કોઈ વિશે બોલી જાઉં બાપા, કોઈ વિશે ખરાબ બોલી જાઉં, મારી ભૂલ હોય તો હાથ વાર માંગવી પડે, એ વસ્તુ જુદી છે. પણ આ મેં સત્ય કીધું છે. હમણાં મને એક જણો એક પ્રોગ્રામમાં સાંઈ બાબા વિશે ગાવ, મેં કીધું વંદન બાપા એ ફકીર ભક્તિ કરી, પણ મારાને મૂકીને મને ક્યાંય જાય મને નથી ગમતું. આ વાત હું ચોક્કસ કહેવાનો છું, કહેવાનો છું, કહેવા શું આ ધજાવું છે. ગીગડો પીર, પરબના પીર, જલારામ બાપો, વિહામણ બાપો, આખું પાળિયાદનું પીરાણું, અને આટલું બધું ગાંડું તુર થઈ જવાનું. હાવ માફ કરે, પણ હવે નથી, આમાં મને ગમતું નથી એટલે બાપા. અને આ મારું આંગણું લાગ્યું તો આજ કહેવાય ગયું બાપા, શરૂઆત એવું છે મારું, એટલા માટે આ કોઈનું પૂછી નથી કેતો હું, પણ હકીકત છે. તમારી પાસે રૂપિયા હોય તો સનાતન ધર્મને બચાવવા માટે એનો ઉપયોગ કરજો, કારણ કે લાઈવ છે, આખી દુનિયા જોવે છે, એટલા માટે કહું છું. સનાતન ધર્મ માટે ઘણું કરવા જેવું છે. આપણા શ્લોકો, આપણા શાસ્ત્રો, આ બધું મૂકી અને તમે અરબો ખરબો રૂપિયાના મંદિર બનાવી નાખો તો ખેર તમને સાંઈ બાબાને વંદન, તમને વંદન. હું કોઈ જ્ઞાતિવાદનો માણસ નથી, કાયમ મારા પ્રોગ્રામમાં બોલ્યો છું કે એક ઝટકામાં ભારતની આન બાન ને શાન ઊંચી કરી દીધી એવા ડોક્ટર અબ્દુલ કલામની જનતાને મારા સો સો સલામ છે. એટલે કોઈને એવું ન લાગે, પણ હકીકત તો છે ને. મુંબઈમાં શાહરૂખ ખાનના બંગલાની બહાર આપણી 20-20 વર્ષની, 18 વર્ષની, 15 વર્ષની, 22 વર્ષની દીકરીઓ બબે દી સેલ્ફી લેવા હાટુ ઊભી હોય તો મને વિચાર થાય કે એના મા બાપના સંસ્કારમાં ધૂળ પડી, એને શીખાડ્યું જ નથી કોણ રોલ મોડલ હોઈ શકે આપણા, આપણે કોના કેડે હાલવાનું હોય. હવે આ પાવડર આપણા રોલ મોડલ. સવારમાં પાવડર હું કે ત્યારે બેડમાંથી ઊભા થાય અને એના કારણે જ આ પાવડર કંડલામાં મુંબઈમાં પકડાય છે, ધોળા પાવડર. હા, એટલે વીઆઈપી માણસોને હું તો વિનંતી કરું, તમારા છોકરાને ખૂબ ભણાવો, આગળ વધારો, છૂટા મૂકો, મને કાંઈ વાંધો નથી, પણ ડ્રગ્સમાં તમે ખાઈડમાં પ્રજા પડી છે તમારી, એને કોઈક બહાર કાઢશે. કરજમાં પડી જાઓ ને હારા મિત્રો હશો તો બહાર કાઢશે, બીજે ક્યાંય પડી જાઓ, રોગમાં ઘેરાઈ જાઓ તો હારા વૈદો કે આવી કોઈ કૃપા થાય તો બહાર નીકળશે. પણ ડ્રગ્સમાં તમારા બાળકો વયા ગયા ને એને કાઢી હગે એવી કોઈ હજી દવા નથી. એટલે વીઆઈપી માણસો મને ખબર નથી, કોલેજોથી લઈને ત્યાં સુધી ડ્રગ્સ પહોંચી ગયા છે, એટલા માટે હું આ વાત આપને કરું છું.